બિલકુલ મેડિકલ રેસ્ટ ઉપર એટલે કે આરામ ઉપર હતો એટલે લગભગ ઘણી બધી ઘટનાઓમાં હું કંઈ બોલ્યો નથી કે મેં કંઈ લખ્યું નથી શરૂઆત કરવી છે જગદીશભાઈ મહેતાના ઉપર થયેલી એફઆઈઆરના વિષયથી દોસ્તો ગુજરાતમાં હમણાં હમણાં જે બે ઘટનાઓ બની એ બંને ઘટનાઓને એકબીજા સાથે લેવા દેવા છે જનતાએ બહુ ગંભીરતાથી જાણવું ખૂબ જરૂરી છે એક ઘટના કે જગદીશભાઈ ઉપર ફટાફટ ફટાફટ એફઆઈઆર થઈ ગઈ એક ઘટના કે જિગ્નેશ મેવાણીએ ત્યાં દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં જે કંઈ પણ ચર્ચા કરી એને લઈને ગુજરાતની ભાજપની આખી ટોળકી અને ભાજપના આખા ગૃહમંત્રી બંને લોકો જે છે એ જિગ્નેશ મેવાણી ઉપર રીત સરના તૂટી પડ્યા આ બંને ઘટનાને એકબીજા સાથે એવી રીતે લેવા દેવા છે કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર એ પોલીસના ડરની પાછળથી ચાલે છે છે એટલે કે આમ જનતા ભાજપથી નારાજ તો ખૂબ અનેક જગ્યાએ જનતાને તકલીફ પડી રહી છે પણ જનતા નથી બોલતી એનું એક માત્ર કારણ છે કે લોકોને પોલીસથી ડરાવીને રાખ્યા છે અને ખાલી જનતાને જ પોલીસથી ડરાવીને રાખ્યા છે એવું નથી પોલીસને પોલીસથી ડરાવેલા છે પીઆઈ હોય કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ આ બધાને ભાજપની ભાજપની સરકારે છે કે તમે જો સરકાર કહેશે એમ કરો તો બદલી થઈ જશે સસ્પેન્ડ થઈ જશે આમ કરી નાખશું તેમ કરી નાખશું એટલે કુલ મળીને આખા ગુજરાતમાં ડરનું સામ્રાજ્ય છે ભાજપની સત્તા નથી ડરની સત્તા છે હજારો લોકો એ બોલવું છે અવાજ ઉઠાવવો છે અને એટલો બધો ગુસ્સો છે કે ક્યારેક ક્યારેક તો મારી લેવાનું હજારો થતું હશે ખરાબ રોડ રસ્તા ઉપર વાહનો લઈને પબ્લિક નીકળે ત્યારે મનમાં તો એટલો બધો ગુસ્સો આવતો હશે કે ભાજપવાળો ભાજપ વાળો એવો રોડ વિભાગનો કોઈ ભ્રષ્ટાચારી સાહેબ મળી જાય તો મારી મારીને ભૂત કરી દેવો એવો અનેક લોકો વિચાર આવતો હશે પણ ડરના કારણે નથી બોલી શકતા ગ્રામ પંચાયતોમાં કે મામલતદાર ઓફિસોમાં કે પોલીસ સ્ટેશનોમાં જયારે માણસ પોતાની રજૂઆત લઈને જાય છે ત્યારે સરકારી માણસ એની સાથે જે રીતનું વર્તન કરે છે જે રીતે એને ધક્કા ખવડાવે છે જે રીતે એકદમ અપમાનજનક જવાબો આપે છે એ સાંભળીને હજારો લોકોને મનમાં એમ થાય છે બે લાફા મેલું પણ નથી મેલી શકતા કે નથી બોલી શકતા શું કામ ડર લાગે છે આ ડરનું સામ્રાજ્ય છે એટલે ભાજપની સત્તા છે સેજ પણ લોકોની અંદરથી ડર ઓછો થાય લોકો બોલવા લાગે તો ભાજપવાળાને ગુજરાતના એક પણ ગામમાં જવું મુશ્કેલ થઈ જાય એટલી હદે જનતામાં આક્રોશ છે જનતાના આક્રોશને પોલીસના માધ્યમથી દબાવી રાખ્યો છે ભાજપે અને જગદીશભાઈ મહેતા કે ચૈતર વસાવા કે જીગ્નેશ મેવાણી આ ગુજરાતના એવા લોકો છે જે લોકો બોલે છે ત્યારે જનતાનો ડર ઓછો થાય છે જે લોકો કંઈક વાત કરે છે ત્યારે જનતાને હિંમત આવે છે હવે હર સંઘવી હોય કે ભાજપની સરકારો મહેતા આ લોકો જેટલું વધુ બોલશે જેટલા વધુ સક્રિય રહેશે એટલો જ જનતાની અંદરથી ડર ઓછો થશે ડર ઓછો થશે તો જનતા બોલવા લાગશે જનતા બોલવા લાગશે તો ભાજપ વાળાની સરકારના પાટિયા પડી જશે અને એટલે પોલીસનો અને ચિંતા ભાજપના નેતાઓ કરે છે અને એટલે જ વાંધો એ વાતનો નથી કે જીગ્નેશ મેવાણી કઈ ભાષામાં કયા શબ્દોમાં બોલ્યા ભાજપના લોકોએ તો કાંડ કરવામાં કઈ બાકી નથી રાખ્યું માણસના શબ્દો કરતા પણ વધારે ખરાબ માણસનું વર્તન હોઈ શકે અને ભાજપના અનેક એ બળાત્કારો કર્યા છે આજ ગુજરાતમાં છાપે ચડી ચૂક્યા છે એની ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ મુદ્દો એટલો છે કે જગદીશ મહેતા બોલે છે તો ગુજરાતભરના ખેડૂતો એને ધ્યાનથી સાંભળે છે જગદીશ મહેતાને સાંભળે છે તો જનતાની અંદર હિંમત આવે છે હિંમત આવે છે તો એ હિંમત ભરેલી જનતા પછી છાતી કાઢીને ભાજપના નેતાઓ સામે બોલવા લાગે છે

એ વાત થી ભાજપ ને ચિંતા થાય છે ગોપાલ ઇટાલિયા લડાઈ લડે છે રાજુ કરપડા લડાઈ લડાઈ લડે લડે છે છે સોરઠિયા તો લોકોના મનમાં રહેલો ખોટો ડર કે ભાજપના નેતાઓનો ખોટો ડર ઓછો થાય છે અને જનતા બોલવા લાગે છે બોલવા લાગે છે બોલવા લાગે છે હવે જનતા બોલતી થઈ જાય તો આ બાપ દાદાની પેઢીઓની જેમ જે ભાજપની સરકાર ચાલે છે સરકાર ગાયબ થઈ જાય એટલે ભાજપ સરકારમાં છે એનું એકમાત્ર કારણ છે ડર આ ડર કોનો છે સરકારનો અને પોલીસનો હવે જીજ્ઞેશ મેવાણી કે જગદીશ મહેતા બોલે છે ત્યારે જનતાના મનમાંથી પોલીસનો ખોટો ડર ઓછો થઈ જાય છે ડર ઓછો થઈ જાય તો માણસ ગમે ત્યાં બોલવા લાગે મામલતદાર ઓફિસમાં જઈને કેમેરો કાઢશે રોડ બનતો હોય ભ્રષ્ટાચાર થતો હશે તો મોબાઈલ કાઢીને રેકોર્ડિંગ કરશે ભાજપની સભામાં ઉભો થઈને બે પ્રશ્ન પૂછી લેશે જો હજારો જનતા આવું કરવા લાગે તો ભાજપના લોકો ક્યાંય મોઢું બતાવી શકે એમ નથી એટલે જગદીશ મહેતા ઉપર એફઆઈઆર વસાવા ઉપર એફઆઈઆર ભવિષ્યમાં મારા ઉપર પણ એફઆઈઆર કે ટાર્ગેટ કરવા પાછળનું એક માત્ર કારણ છે કે ભાજપની સરકાર જનતાના મનમાંથી ડર ઓછો થઈ જાય એ બાબત ઈચ્છતી નથી પણ મારી બધા જ ગુજરાતના લોકોને બે હાથ જોડીને વિનંતી છે બોલો બોલા એટલું બોલો જેટલું બોલાય એટલું બોલો સંવિધાનની મર્યાદામાં રહીને જે બોલાય તે બોલો અપશબ્દની વ્યાખ્યામાં ન આવતું હોય ગાળની વ્યાખ્યામાં ન હોય એ બધું જ બોલો કેમ બોલવાનું ભાજપના લોકોએ તો કરોડો રૂપિયાનું બૂચ માર્યું છે ભ્રષ્ટાચાર કર્યા છે ગૌચરો દબાઈ દીધા ડ્રગ્સ વેચે છે દારૂ વેચે છે એના કરતાં તો શબ્દો વધારે સારા છે ગુજરાતભરની જનતા ને હું તો વિનંતી કરું છું કેટલું ડરશો અને શું કામ ડરશો ડરીને શું મળવાનું છે બહુ ડરવાથી શું મળશે ડરનો નો જાજુ ડરો તો જાજો ડર મળે એક વખત કાળજી મજબૂત કરીને બોલો થાઈ કરી લેજે નથી ડરતો તારાથી તો શું કરી લેશે સરકાર હજારો કરોડો લોકો તો કશું જ ખોટું કામ જીવનમાં કરતા નથી કરોડો લોકો મજૂરી કરે છે શ્રમ કરે છે આ જાત મહેનત થી જિંદગી જીવે છે તો પછી ભાજપ થી કે ખોટી રીતે પોલીસ થી ડરવાની ક્યાં જરૂર છે છતાંય લોકોને ડરાવવામાં આવે છે કે તમે બોલશો તો આમ થઈ જાય છે હું હજારો વિનંતી હજારો યુવાનોને વિનંતી કરું છું ડર છોડી દો બોલવા લાગો સરદાર પટેલ પૂજ્ય ગાંધી બાપુ ભગતસિંહ આ બધા મહાપુરુષો જયારે આપણા દેશમાં હતા ત્યારે એમણે પણ આ જ કામ કરેલું લોકોના મનમાંથી અંગ્રેજો નો ડર કાઢવાનું કામ કરેલું કેમ કે અંગ્રેજો કરતા ભારત દેશના લોકોની સંખ્યા વધુ હતી અંગ્રેજો તો કઈ બે પાંચ હજાર અંગ્રેજો નતા આખા ભારત દેશમાં ભારત દેશની વસ્તી તો એ જમાનામાં દસ બાર કરોડ લોકોની હતી

પાંચ હજાર નેતાઓથી સાત કરોડ લોકો ડરીને બેઠા છે તો હું તમારો આત્મા જગાડવા આવ્યો છું તમને વિનંતી કરવા આવ્યો છું કે લલકાર ફેંકો ઉતારો છે જ્યાં જાવ જ્યાં ખોટું થાય ત્યાં વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલાને જેલમાં નાખશે કેટલાને ને ફાંસીએ ચડાવશે કોઈ કોઈ આપણે કઈ ખોટું કામ નથી કરતા જગદીશ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર થવા લાગી જીગ્નેશ મેવાણીએ કીધું કે ભ્રષ્ટાચાર કરનારા પટ્ટા ઉતરી જશે તો તેલ હરસંઘવી પટ્ટા અને જગદીશ મેવાણીની જગદીશભાઈ મહેતા અને જીગ્નેશ મેવાણીની વાતમાં એક સમાનતા છે કે સામાન્ય માણસ ગુંડાઓ વ્યાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખાવા જાય દારૂની ફરિયાદ લખાવા જાય કોઈ એક્સિડન્ટ થઈ ગયો એની ફરિયાદ લખાવા જાય સામાન્ય માણસ પોલીસ સ્ટેશન જાય તો એની એફઆઈઆર લખવામાં નથી આવતી જગદીશ મહેતા સામે પંદર વર્ષ જૂની ઘટનાની અંદર ધડાધડ એફઆઈઆર લખાઈ ગઈ એક લખાઈ ગઈ બે લખાઈ ગઈ ત્રણ લખાઈ ગઈ અમેરિકાની પોલીસ કરતા પણ ઝડપથી આપણી પોલીસે કામ કરી બતાવ્યું તો સત્તાની આ હદે ચાપલુસી કરનાર વ્યક્તિના પટ્ટા તો ઉતરવા જ જોઈએ એમાં શું વાંધો છે સામાન્ય માણસ વ્યાજ માફિયા વિરુદ્ધ કે ગામના માથાભારે માણસ વિરુદ્ધ કે ખનીજ માફિયા વિરુદ્ધ એફઆઈઆર નથી કરાવી શકતો પોલીસ ઉલટાની સામી ફરિયાદો કરે છે એક ગરીબ માણસની સાચી ફરિયાદ નથી લખાતી પણ એક સાચા માણસ ઉપર ખોટી ફરિયાદ લખી લેનાર ભ્રષ્ટ અને દલાલ અધિકારીના પટ્ટા કેમનો ઉતરવા જોઈએ અને jignesh મેવાણી એ તો કહે છે કે આવા જે ચાપલુસો છે કેમ કે પટ્ટો ઘણા મિત્રો એવું જ કીધું કે આ પટ્ટો મહેનતથી મળ્યો છે દરેક વસ્તુ દુનિયામાં મિત્રો મહેનતથી જ મળે ધારાસભ્ય સભ્ય મહેનતથી બની શકાય પોલીસ એ મહેનતથી બની શકાય ડ્રાઈવર એ મહેનતથી બની શકાય વેપારી બધી જ વસ્તુ મહેનત થી થાય છે કશું જ મફત નથી થવાનું પણ મહેનત થી મેળવેલો પટ્ટો છે ને કમરે પહેરવા માટે આપ્યો ગળામાં ટોમી જેમ પહેરવા નથી આપ્યો જેને પટ્ટો ગળામાં પહેરી લીધો છે ટોમી બની ગયા છે ભાજપના એના પટ્ટા ઉતારી લેવાના છે કમરનો પટ્ટો કમરે પહેરો ટાઈટ ઉભા રહો ટટ્ટાર ઉભારો કરોડરજ્જુ ઉપર ઉભારો છાતી કાઢીને ઉભારો સિંઘમ ની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હરસંઘવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે એમાં કઈ ખોટું નથી ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર બે એફઆઈઆર પાંચ એફઆઈઆર ફટાફટ તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર લખાય અને જે જે ટોમી બની ગયા એના પટ્ટા તો ઉતારવાના છે કેમ નથી ઉતારવાના અને જેને ઈમાનદાર છે જેને કમરનો પટ્ટો કમર ઉપર પહેરો છે એને સેલ્યુટ છે કડક સેલ્યુટ કોઈ ટેન્શન નથી જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી શું કામ કે જગદીશભાઈ બોલે ચૈતર વસાવા બોલે ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય જાગૃત થાય તો ગળામાં જેણે પટ્ટા પહેરા છે ટોમી ને તકલીફ થાય ને ટોમીના ના બોસ ને તકલીફ થાય કેમ કે એક ટોમી છે જેને ગળામાં પટ્ટો પહેરી લીધો છે

અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે પણ કાલે સરકાર બદલાઈ જશે નહીં કેમ ખબર પડશે એટલે જે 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 ચોર છે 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 ભ્રષ્ટ લૂંટે જેને કમરવાય પહેરવાના પટ્ટા ગળામાં પહેરે છે ટોમી થઈ ગયા છે એના પટ્ટા ઉતારવાના જ છે જગદીશ મહેતા જેવા નિષ્ઠાવાન માણસો જિગ્નેશભાઈ જેવા ભલે દારૂ ડ્રગ્સ નો મુદ્દો ઉઠાવ્યો છે તો એ ગુજરાતની જનતા માટેનો મુદ્દો છે ચૈતર ઉપર ત્રણસો સાત કોણ લગાવી દે છે કમરે પટ્ટે પહેરેલો માણસ કે ગળે પટ્ટે પહેરેલો માણસ તો ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાત બચાવવાની જવાબદારી જીજ્ઞેશ મેવાણી ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા કે જગદીશ મહેતાની ચાર લોકોની નથી આપણા સૌની છે ડર છોડો હિંમત કરો ગાંધી સરદાર ભગતસિંહ જેવા મહાપુરુષોએ જેમ અંગ્રેજોની સામે કાર્યક્રમો કરી અને લોકોનો ડર ઉડાડવાનું કામ કર્યું અને જે દિવસે ભારતના જનતાનો ડર ઉડ્યો ડર છોડ્યો ડર નીકળ્યો ત્યાર પછી અંગ્રેજોએ ભારતમાંથી ભાગવું પડ્યું હતું તો અંગ્રેજોથી આખો દેશ ડરી ગયો આજ ગુજરાતની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં કાળા અંગ્રેજોના ડરમાંથી મુક્ત કરાવવાનું બીડું ચાર પાંચ જુવાનિયા ઉપાડ્યું છે અમને કાલ મને પકડીને જેલમાં પૂરી દેશે કઈ વાંધો નહીં હું તમને વિનંતી કરું છું ભાઈઓ કે ડર છોડો શું કામ ડરો છો મળી શું ગયું ત્રીસ વર્ષ થી જનતા ડર માં જીવે છે રોડ જોવો સરકાર નથી બનાવી શકી એ સરકાર એમ ઈચ્છે છે કે રોડ ભલે ખરાબ હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે શાળામાં ભલે શિક્ષક ન હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દવાખાનામાં ડોક્ટર નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે બસો ટાઈમે આવતી નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે માઉઠું આવ્યું સહાય નહીં મળે બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દરેક જગ્યાએ પબ્લિક નું જીવન છે એ આમ એકદમ ખરાબ રીતે જીવવા આપણે મજબૂર બન્યા છીએ છતાંય બોલવું નથી કમસે કમ જેલમાં જશું તો વટ થી તો જઈ શકશું એફઆઈઆર થશે તો કહી શકશું કે ભાઈ સારા ગામની ની એફઆઈઆર થઈ રોડ સારા નહીં દવાખાના નહીં શાળા નહીં બસ નહીં પંચાયત માં તલાટી નહીં ઓફિસમાં મામલતદાર નહીં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાય નહીં ક્યાંય આપણું કંઈ છે જ નહીં તો હવે કઈ વાતનો દાદાગીરી મારો ખુલ્લો ટેકો જગદીશભાઈ મહેતાને છે હું બીમાર હતો એટલે બોલ્યો નતો જીગ્નેશભાઈ ને ટેકો છે ગુજરાતની જનતાનો ડર ઓછો કરવા માટે જે જે યોદ્ધાઓ નીકળ્યા છે બધાને ગોપાલ ઇટાલિયાનો ખુલ્લે આમ ટેકો છે

જગદીશ મહેતા ચૈતર વસાવા જીગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયા રાજુ કરપડા મશાલ ઉઠાવી છે આ મશાલ નું અજવાળું વધે એના માટે તમારા સહયોગની જરૂર છે જય જય ગરબી ગુજરાત